નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શહેરી channel Nikunj Parmar News YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવી છે મારે આંગણવાડી પગાર વધારો બે હજાર પચીસ, ગુજરાત હાઈકોર્ટના ચુકાદા બાદ શું હવે સરકાર નેવું હજાર રૂપિયાનો સુધી એરિયર્સ પણ ચૂકવશે અને તે ચૂકવવામાં ચૂકવવામાં આવશે તો શું એક સાથે આવશે કે હપ્તા વાઇઝ આવશે? સૌથી મોટો પ્રશ્ન છે મિત્રો એરિયર્સનો, એરિયર્સ ક્યારે આવશે, આંગણવાડી પગાર વધારો બે હજાર પચીસ ક્યારે આવશે ખાતામાં, તે બાબતે એક મહત્ત્વની અપડેટ મળી છે. તમે જાણો છો મિત્રો, નવરાત્રિનું પર્વ ચાલુ છે. નવરાત્રિનો પાંચમો નોરતો મિત્રો આજે છે. તો નવરાત્રિના દિવસેનો મહત્ત્વની અપડેટ મળી છે, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. તમને આ ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી પગાર વધારો બાબતે હર એક અપડેટ મળતી રહેશે મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો તમે જાણો છો તેમ મિત્રો, વીસ ઓગસ્ટ બે હજાર પચીસ દ્વારા ગુજરાતના હાઈકોર્ટે ગુજરાત હાઈકોર્ટ દ્વારા એક મહત્ત્વનો ચુકાદો આપ્યો હતો. ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો, અંતે ખુશખબર મળી છે. વીસ ઓગસ્ટના દિવસે ગુજરાત હાઈકોર્ટે આંગણવાડી કાર્યકરનો ચોવીસ હજાર આઠસો અને આંગણવાડી તેડાગરનો વીસ હજાર ત્રણસો રૂપિયાનો પગારમાં વધારો કરવામાં આવ્યો હતો. તો મિત્રો, કાર્યકર બહેનો, તેડાગર બહેનોના પગારમાં ચૌદ હજાર પ્લસનો વધારો કરવામાં આવ્યો હતો. મિત્રો, તમે જાણો છો આંગણવાડી બહેનોને જે લઘુત્તમ વેતન લઘુત્તમ વેતન મળતું હતું દસ હજાર રૂપિયા, તેવી રીતે તેડાગર બહેનને મળતું હતું પાંચ હજાર પાંચસો રૂપિયા. તો ગુજરાત હાઈકોર્ટે આંગણવાડી કાર્યકર, આંગણવાડી તેડાગરની પોતાની માગણીઓ જોઈને, જે પીએલઆઈ કરવામાં આવી તે બધી જ જોઈને મિત્રો તેને જે ચોક્કસ નિવેદન આપ્યું હતું કે નિર્દેશ કર્યો હતો કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા ગુજરાત રાજ્યની આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને પગારમાં વધારો કરવામાં આવે. અને વીસ ઓગસ્ટે બીજી પણ ગુજરાત હાઈકોર્ટે જાહેરાત કરી હતી કે આ વધારો એક એપ્રિલ બે હજાર પચીસથી આપવામાં આવશે. અને મિત્રો, જે પણ વધારો કરવામાં આવે તે આ બધી જ રકમ છ મહિનાની અંદર આંગણવાડી કાર્યકર એટલે કે આઈસીડીએસ હેઠળ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને આપવામાં આવે. સૌથી મોટો પ્રશ્ન એ ઊભો થાય છે મિત્રો, શું આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને એરિયર્સ નેવું હજારની આસપાસ સમથિંગ થાય છે તો એક સાથે આપવામાં આવશે કે હપ્તા વાઇઝ આપવામાં આવશે? તમે જાણો છો મિત્રો, ગુજરાત હાઈકોર્ટે વીસ ઓગસ્ટ બે હજાર પચીસથી જાહેરાત કરી હતી કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને એક એપ્રિલ બે હજાર પચીસથી તેમને એરિયર્સ એક એટલે કે એરિયર્સ પણ આપવામાં આવશે. જેમ કે મિત્રો તમે જાણો છો, એક એપ્રિલથી જૂન એમ છ મહિના સુધી એટલે ચૌદ હજાર ચારસો ગુણ્યા છ મહિના, આમ મિત્રો ટોટલ થાય છે અઠ્યાસી હજારની આસપાસ, નેવું હજાર સમથિંગ થાય છે. તો મિત્રો, ગુજરાત હાઈકોર્ટે કહ્યું, એમ પણ કહ્યું હતું કે આ પગાર વધારો સાથે સાથે એરિયર્સ તમે છ મહિનાની અંદર ચૂકવવામાં આવે. પરંતુ મિત્રો, આગામી સમયે દિવાળી આવી રહી છે અને નવરાત્રિનું પર્વ ચાલુ છે. ગુજરાત રાજ્ય સરકાર કર્મચારી મિત્રોને, આંગણવાડી કર્મચારી મિત્રો હોય કે પેન્શનધારકો, સરકારી કર્મચારી મિત્રો ખુશ કરવાની તૈયારીમાં છે. કારણ કે મિત્રો, આગામી સમયમાં વિધાનસભાની ચૂંટણી પણ આવી રહી છે. તેના મતે અનુસાર આપણને એટલું સ્પષ્ટ લાગી રહ્યું છે કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને દિવાળી સુધરી જશે અને ટૂંક સમયમાં જ તેમનામાં એક સાથે તો મિત્રો મળવું મુશ્કેલ છે, જો એ એ બાબત ચોક્કસ થઈ શકે છે. આંગણવાડી પગાર વધારો સાથે એરિયર્સની રકમ પણ હપ્તાવાઇઝ ચૂકવવામાં આવે. બે ત્રણ પગાર સાથે તેમના નેવું હજાર અઠ્યાસી જેમ થાય છે તે હપ્તા વાઇઝ તે પગાર સાથે ચૂકવવામાં આવે. તો મળતી માહિતી અનુસાર એવું જોવા મળી રહ્યું છે કે આંગણવાડી બહેનો, કાર્યકર તેડાગર બહેનોને દિવાળીની આસપાસ એરિયર્સ પણ મળી જશે અને પગાર વધારાનું પરિપત્ર ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા, ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા પરિપત્ર પણ જાહેર કરવામાં આવશે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો માટે. તો મિત્રો, હવે જોવું જવાનું છે કે ગુજરાત ગુજરાત સરકાર, ગુજરાત હાઈકોર્ટે તો આપણે ચુકાદો આપી દીધો છે અને ગુજરાત રાજ્ય સરકાર હવે ટૂંક સમયમાં જ દિવાળીના દિવાળીના પહેલાં કે દિવાળીની આસપાસ, એટલે કે આવતા મહિનાની અંદર પંદર તારીખની આસપાસ આપણે લાગી મળતી માહિતી મુજબ ગુજરાત હાઈકોર્ટ એ ચોક્કસ સો ટકા નિર્ણય લઈ શકે છે. ગુજરાત રાજ્યની આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો માટે ખૂબ જ સમાચાર, સારા સમાચાર ટૂંક સમયમાં આવી શકે છે. આ બાબતે તમારે શું કહેવું છે મિત્રો, કે એકસાથે આપવા જોઈએ, પગાર વધારો ક્યારે વધારવો જોઈએ? સંપૂર્ણ તમારા કોમેન્ટ્સમાં જણાવશો મિત્રો, તમારા કોમેન્ટ્સમાં આન્સર આપવામાં આવશે મિત્રો. ત્યાં ઘડી આપણી આ channel Nikunj Parmar News YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો, બે લાખ બટન દબાવી લો. રોજના રોજ તમને આવી માહિતી આપણી ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે મિત્રો. Thank you very much.